રાજકોટ જિલ્લાના ધોરાજી અને જામકંડોરણા વચ્ચેનો વેગડીનો ભાદર નદીનો મુખ્ય પુલ જર્જરિત થઈ ગયો હોય ત્યારે પુલને ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે પુલ બંધ કરવામાં આવેલ છે, પણ હજુ સુધી પુલની મરામત માટેની કામગીરી કરવામાં આવી નથી. ધોરાજી અને જામકંડોરણા તાલુકાના ગામના લોકો અને હટુણું કરનાર અને શાળાએ જતા વિદ્યાર્થીઓ અને જામનગરથી વેરાવળ, સોમનાથ સુધીના મોટા વાહનોને ફરીને જવું પડે છે. એસટી બસ ન આવતા વિદ્યાર્થી અને ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ પુલનું સમારકામ કર્યા બાદ પુલ પર બંને બાજુ રેલિંગ બનાવવામાં આવે, તેથી આ પુલ પરથી આત્મહત્યાના બનાવો બનતા અટકાવી શકાય તેવી માંગણી ઉઠવા પામે. જામનગરથી વેરાવળ, સોમનાથ સુધીના નાના મોટા વાહનોની અવરજવર માટે એકમાત્ર મુખ્ય રસ્તો વેગડીનો પુલ અને ભાદર નદીનો પુલ પર રોજબરોજ હજારો વાહનોની અવરજવર થતી હોય છે. ધોરાજી અને જામકંડોરણા વચ્ચેના ગામડાઓમાં રહેતા લોકોને આ પુલ પરથી ભારે વાહનોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. એસટી બસ અને સ્કૂલ બસ નહીં આવતા વિદ્યાર્થી અને વાલીઓ અને ધોરાજી, જામકંડોરણામાં આવવા જવા માટે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. વેગડી પુલ ઉપરથી અવારનવાર આત્મહત્યાના બનાવો બન્યા કરતા હોય છે, તેથી પુલનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે, પુલ ઉપર લોખંડની રેલિંગ બનાવવામાં આવે, તેથી આ પુલ પરના આત્મહત્યાના બનાવો બનતા રોકી શકાય.
મયુરભાઈ સરવૈયા, ઈશ્વરિયા ગામનો વતની છું. મારો છોકરો એલકેજીમાં ભણે છે. હવે રોજ અપડાઉનની ભારે તકલીફ થાય છે વેગડીનો પુલ બંધ હોવાને કારણે ભારે વાહનો માટે. હવે બસ કે આવતી નથી, મોટા વાહન આવતા નથી, જેના લીધે મારે હાલાકી એ પડે છે. કાયમ જો લેવા જવું પડે અને મૂકવા જવું પડે છે.
વાહનો, મોટા વાહનો નથી આવતા, બસ નથી આવતા, એટલે કેવી ગ્રામજનોને તકલીફ પડે છે?
ગ્રામજનોને હવે જો ધોરાજી અમારું મેન મુખ્ય મથક આમ ગણીએ તો ખરીદીનું બધું તો ધોરાજી, તો ધોરાજી જવું પડે. તો હવે મોટા વાહનો તો આવતા નથી, તો તકલીફ એ થાય. બધા આગળ તો પ્રાઇવેટ વાહન તો હોય નહીં. હવે આમ ફરી ફરીને આવવું પડે. આમ દાખલા તરીકે આપણે જેતપુર કે પેડલા થઈને મેન હાઈવે પકડવો પડે છે. આમાં સરકારને એ કહેવું કે વહેલી તકે ભલે આનું રિપેરિંગ કામ કરે અને પાછળ ભારે વાહનનો ચાલુ કરે એવી માંગણી છે, જેથી કરીને બસની કે પાયાની આ સુવિધા છે અપડાઉનની, કે બાળકોને ભણતરમાં કાંઈ તકલીફ ન પડે એ માટે આપણે થઈ છે.
શું કહેશો સરકાર આ બાબતે? તમારું નામ?
ગોગનભાઈ રામજીભાઈ.
ગોગનભાઈ, તમે ક્યાંથી આવો છો અને કેવી તકલીફ પડે છે? આ ભાદર નદીનો જે પુલ વેગડીનો છે બંધ કરવામાં આવે, શું કહેશો આ બાબતે?
ભૂલ બંધ કરવામાં આવ્યો છે એટલે અમારા વિદ્યાર્થીઓ, અમારા છોકરાઓ દરરોજ હેરાન થાય છે, કારણ કે બસો આવતી નથી, એટલે અમે નિશાળે અમારે મૂકવા જવા પડે છે. આવી થોડીક પરેશાન છે અમારી, એટલે પુલ ચાલુ કરાવો, રિપેર કરાવીને તો સારું કહેવાય એમ.
કેવી તકલીફ પડે છે, કેવું ફરી જવું પડે છે?
અરે બહુ જાજુ ફરવું પડે છે, કારણ કે આમ કનોણા અમારે 18 કિલોમીટર થાય, આમ ધોરાજી 7 કિલોમીટર થાય, એટલે આ બધા ગામડાવાળા હેરાન છે બહુ.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે ભાઈ એસટી બસો ચાલુ કરાવો આ પુલ રિપેર કરાવીને.
નામ?
મારું નામ હારૂનભાઈ નૂરમહમદભાઈ, ગામ ઉમરકોટ.
આ જે વેગડીનો પુલ બંધ કરવામાં આવેલો છે, શું કહેશો આ બાબતે?
વેગડીનો પુલ બંધ કરવાથી અનેક લોકોને મુશ્કેલી પડે, સ્કૂલે જતા બાળકોને મુશ્કેલી પડે છે, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારને પણ તકલીફ પડે છે, મજૂર વર્ગને જાજે ભાગે ખરીદી હોય, જે ભાદર નદીનો પુલ વેગડી ગામ પાસે આવેલો મુખ્ય પુલ હોય, જામકંડોરણાથી ધોરાજીના આવક જવા માટે અનેક વાહનોવાળાને મુશ્કેલી પડે છે. અને આમ તો આ રોડ જે રહ્યો એ રોડ ઉપર જે પુલ આવેલું છે એ સોમનાથ વેરાવળથી જામનગરનો મેન હાઈવે રોડ છે, એની માથેનું પુલ છે. જે પુલ જર્જરિત હોવાના કારણે બંધ કરી એના કારણે અનેક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને કેવી તકલીફ પડે?
વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, સ્કૂલે જવામાં ફરીને જવું પડે છે, 30 કિલોમીટર રન કાપવો પડે છે.
હાલ જે રેલિંગ નાખવાનું કે તમે શું કહેશો આ બાબતે?
રેલિંગ નાખવાનું કારણ અનેક વાર એ ભાદર નદી ઉપર પુલ ત્યાંથી આત્મહત્યાના બનાવો બને છે, તો એ આત્મહત્યાના બનાવ બને જેમાં પણ થોડું ઘટતું થાય, રેલિંગ ફિટ થઈ જાય, પુલ રિપેર થાય, લોકોને મુશ્કેલી પડતી પ્રશ્ન હલ થઈ જાય.
નામ?
મારું નામ સરફરાજ સાજીદ બકાલી.
સરફરાજભાઈ, જામનગરથી જામનગર વેરાવળ સોમનાથથી જામનગર જવાનો જે આ વેગડીવાળો પુલ છે, ભારે વાહનો માટે બંધ કરવામાં શું કહેશો આ બાબતે?
મોટા વાહનોને બહુ તકલીફ પડે છે. આમ ગોંડલ જવા માટે, જામનગર જવા માટે આમ ફરી ફરીને 30 કિલોમીટર જેવું જવું પડે છે. ખાલી ખાલી 1 કલાક બગડે છે.
ઈંધણનો કેવો બગાડ થાય છે અને સમય કેવો બગડે છે?
diesel બહુ બગડે છે અને 1 કલાક મિનિમમ મોડું થાય છે.
શું કહેતો સરકારના બાબતે?
સરકારને એટલું કહેવું છે કે આપણે આ પુલનું ફટાફટ નિર્ણય લાવો.
આ જે પુલ જર્જરિત છે એ રિપેરિંગ કામ હજી કરવામાં નથી એવું તો કઈ રીતે કહેશો તમે?
એનું કાંઈક તો નિર્ણય હોવો જોઈએ ને, આ પુલ જોખમ જેવું છે તો.
તાત્કાલિક રિપેરિંગ થવો જોઈએ.
હવ.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.